ભચાઉ તાલુકાના માય ગામની સરકારી જમીન કંપનીને ન આપવા પ્રાંત અધિકારીને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર અપાયું. ભચાઉ તાલુકાના માય ગામમાં આવેલ રેવન્યુ સર્વે નંબર 808, જે સરકારી સર્વે નંબર છે, તેમાં વિન્ડ ફાર્મ તેમજ સોલાર ફાર્મ કંપની દ્વારા જમીનની માંગણી કરવામાં આવ્યા હોવાનું ગ્રામજનોને ધ્યાને આવતા ભચાઉ પ્રાંત કચેરીએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. કંપની દ્વારા માંગણીવાળી માય ગામની સર્વે નંબર 808 વાળી જમીનનો ઉપયોગ ગામના પશુધનના ચરિયાણ માટે કરવામાં આવે છે. આ પશુધનમાં અંદાજિત 400 ગાયો, 450 ભેંસ, 5000 ઘેટા બકરાનો સમાવેશ થાય છે. તેમજ અન્ય વન્ય પ્રાણીઓ પણ વસવાટ કરે છે તથા સદ્રહુ જમીનમાં વૃક્ષો વગેરે આવેલ છે. જો આ જમીન વિન્ડ ફાર્મ તેમજ સોલાર ફાર્મ કંપનીને આપવામાં આવે તો આ પશુધનના ચારિયાણમાં ખૂબ જ મોટી મુશ્કેલી ઊભી થાય તેમ છે. સાથે માંગણીવાળી જમીનમાં ગામના સ્થાનિક ખેડૂતો દ્વારા સિંચાઈ માટે 15મી વધુ ટ્યુબવેલ આવેલ છે. તેમજ માંગણીવાળા સર્વે નંબરમાં ઘણા બધા તળાવ આવેલ છે તથા આ માંગણીવાળી જમીનમાં આવેલ ખેરભટ ડેમમાં નર્મદાના પાણી સિંચાઈ માટે મળી રહે તે માટેની પણ સરકારમાં પ્રક્રિયા ચાલુ છે. આમ વિન્ડ ફાર્મ તેમજ સોલાર ફાર્મ કંપની દ્વારા માંગવામાં આવેલ જમીન ખેતી અને પશુધન માટે ખૂબ જ ઉપયોગી છે અને આ જમીન જો વિન્ડ ફાર્મ તેમજ સોલાર ફાર્મ કંપનીને આપવામાં આવે તો મૂંગા પશુધન તેમજ વૃક્ષો વગેરેને ખૂબ જ મોટું નુકસાન જાય તેમ છે. તેમ થવાથી ગામની આર્થિક સ્થિતિ પણ નબળી થશે તેવું ગ્રામજનોએ આવેદનપત્રમાં જણાવ્યું હતું. Haji Chhatra, News 11 Gujarat, Bhachau, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.